ડીસા જેડા ગામે સોની વેપારી પર હુમલો કરી ફરાર થયેલ 3 આરોપીને ભીલડી પોલીસે ઝડપી પાડ્યા. બનાસકાંઠાના ડીસાના જેડા ગામે સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના સામે આવી. ગઈકાલે રાત્રે જેડા ગામે આવેલી સોના ચાંદીની દુકાન વધાવી પરત ઘરે જઈ રહેલો સોના ચાંદીની દુકાન વેપારીને લૂંટારાએ છરાના ઘા ઝીકી વેપારી સાથે લૂંટ ચલાવી અને વેપારી પાસે રહેલા સોના ચાંદીના દાગીના ભરેલો થેલો લઈ લૂંટારા રફુચક્કર થઈ ગયા હતા. જોકે સમગ્ર ઘટનાને લઈ જેડા ગામે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા અને જેડાના વેપારી એસોએ બંધ પાડી ડીસા જેડા રોડ પર રોડ બ્લોક કરી વિરોધ પ્રદર્શિત કરી આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી. જોકે બનાસકાંઠા પોલીસે પણ ઠેર ઠેર નાકાબંધી કરી ભીલડીના સોયલા ફાટક નજીકથી લૂંટ કરી અલ્ટો કારમાં મુદ્દામાલ સાથે જઈ રહેલા 3 આરોપીઓને મુદ્દામાલ સાથે દબોચી લીધા. જોકે 3 આરોપીઓ ફરાર રહેતા પોલીસે તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે. ડીસાના જેડા ગામે સોના ચાંદીના વેપાર સાથે સંકળાયેલા વિપુલભાઈ સોની સાથે હુમલા સહિત લૂંટની ઘટના સામે આવી છે. વિપુલભાઈએ સોની ગઈકાલે રાત્રે જેડા આવેલી પોતાની સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી 3 લાખ સિલ્ક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા ઉપર ઘરે જઈ રહ્યા હતા. તે સમયે રસ્તામાં બાઇક પર આવેલા 3 શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરી બાઇક ઉપરથી 2 શખ્સો છરો લઈને ઉતર્યા અને વિપુલભાઈના હાથ પર છરાના ઘા ઝીકી વિપુલભાઈ પાસે રહેલો રોકડ અને સોના ચાંદીનો રાખેલો થેલો ઝૂંટવી વિપુલભાઈના હાથે છરાના ઘા ઝીકી રફુચક્કર થઈ ગયા હતા. જોકે વિપુલભાઈએ ઘટનાને લઈ બૂમાબૂમ કરતા ઘટના સ્થળે કોઈ પહોંચે તે પહેલાં તો લૂંટારાઓ લૂંટ કરી રફુચક્કર થઈ ગયા હતા. જોકે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા ડીસા અને તે બાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યા. જો કે પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસે મોડી રાતથી જ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. જો કે વહેલી સવાર સુધી આરોપીઓ પોલીસ જાહેર ન કરતા જેડા ગામે વેપાર રોજગાર ધરાવતા વેપારીઓ એશો રોષે ભરાયા હતા અને વેપારી એસોસિએશને આરોપીને ઝડપી પાડવાની માંગ સાથે ડીસા ધાનેરા હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. જોકે તે દરમિયાન બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન ભીલડીના સોયલા ફાટક નજીકથી નાકાબંધી દરમિયાન એક અલ્ટો કારને રોકાવી. જોકે પોલીસે કારને રોકાવતા કારમાં બેઠેલો એક શખ્સ પોલીસને જોઈ ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા 3 શખ્સોને ઝડપી કારની તલાશી લેતા તેમાં કારમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવતા ભીલડી પોલીસે શ્રવણ રણુબા ડાબી, દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા 9.17 લાખના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ કરી તો લૂંટ રેકેટમાં કુલ 6 લોકો સંડોવાયેલા હોવાનું આ સમગ્ર લૂંટનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકુલ જીવણજી વાઘેલા નામના શખ્સોએ ઘડી તેમાં 6 લોકોને ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ઝડપાયેલા 3 આરોપીઓની પૂછપરછ કરતા અને ફરાર થયેલા મુખ્ય સૂત્રધાર 3 આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સાહેબ, ગઈકાલે જેડામાં લૂંટની ઘટના બની હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે.
ગઈકાલે સાંજે આશરે 7:30થી 9 વાગ્યાની વચ્ચે જેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણાં લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે 3:30 વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને 3 ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ 4 આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર, રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ 4 આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ 9,17,400 રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ 4 આરોપીને પકડી પાડવામાં આવે છે.
સાહેબ, આ જે આરોપીઓ છે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા એવું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હોય એવું કંઈ?
જી બિલકુલ, હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી આની અંદર હાથ હોય એવું અમારે હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.